જો હા
પાંચ બોબીન મોકલો મારા વાલા. ખાલી સિત્તેર રૂપિયામાં હો ભાઈ. બે હજાર પચીસ માં ભાઈ જોરદાર તૈયારી છે. તમે જો ઉત્તરાયણની એક નંબર. ને જો દોરાની ભાઈ પવરાવે છે દોરા, કઈ ઘટે નહીં હવે. જો તમે ખાલી થપ્પા લાગી ગયા આમ બતાવો ભાઈ બધાને આપણા વ્યુઅર.
નકરા તમે જ્યાં જોવો ત્યાં બધી થપ્પા. અત્યારે આમ જોવો ત્યાં ટ્રાફિક જ એવડું છે, કારણ કે પતંગ ને દોરાની મિત્રો એવી તૈયારી ચાલી રહી છે.
હમણાં તમને ભાવતાલ ને બધું બતાવી, બોબિન ને ભાવતાલ બધું જણાવી દઈએ આગળ તમને બોબિન નો શું ભાવ છે. તો જો કંઈક આવી સરસ મજાની તૈયારી હાલે છે. આ ફિરકીઓ તો જો બાકી એક નંબર છે બાકી, કાંઈ ઘટે નહીં આવ્યો.
વસ્તુ છે હો ભાઈ.
આ ઓલા ભાઈ જો દોરો વીટવે સીધો ડાયરેક્ટ વીટવાઈ ગયો.
જો આ ફિરકીમાં પવરાય, એકારે ત્રણ ત્રણ દોરી પવરાય છે. જો
હા ઓ ભાઈ, હજાર વર્ષે દોઢસો રૂપિયા. અને સાંકળ
ચોવીસ કેરેટ સાકલ, ચોવીસ કેરેટ,
ભાઈ ભાઈ સુપર સાંકળ છે ત્રણસો રૂપિયા મિત્રો. ભાઈ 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 અગ્નિ હો ભાઈ બે હજાર પચીસ ત્રણસો રૂપિયા. અગ્નિ બે હજાર પચીસ ત્રણસો રૂપિયા. પાંચસો રૂપિયા ભાઈ મહાસાકળ હો ભાઈ.
પાંચ હજાર વડ છે. જો મિત્રો ચેન છે મહાસાકળ એટ, પાંચ હજાર વડ છે, પાંચસો રૂપિયાની આવે છે.
તો મારા વાલા પૂગી જાજો અહીંયા ફટાફટ તમે. બાજીગર હો ભાઈ છસો રૂપિયા અને પાંચ હજાર વડ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આ બરેલી દોરી મિત્રો પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા એમને.
ભાઈ ભાઈ જો તમે કાંઈ ઘટે નહીં આવ્યો.
હા કાયદેસર પવરાવેલી જ આવતી લાગે.
હાલો ભાઈ રંગીલા પાંડા હો ભાઈ પાંચસો રૂપિયા હો ભાઈ.
ઓહો હા હા એ
રંગીલા પાંડા હો ભાઈ નવ તારની છે મિત્રો, નવ તારની હો, અઢી હજાર વડ હો. સુપ્રીમ પાંડા ચારસો રૂપિયા, નવ તાર હો ભાઈ, નવ તાર વાળે.
સુપ્રીમ પાંડા એટ
હાલો ભાઈ મિત્રો એક છપ્પન ગોલ્ડ હો ભાઈ, આના મિત્રો સાતસો રૂપિયા હો.
સાતસો રૂપિયા.
આ મિત્રો તૈયાર તમને મળી જાય અહીંથી. અગ્નિ છે પાંચસો રૂપિયામાં મળી જાય. એક છપ્પન મારું હો ભાઈ બાર તાર અને છસો રૂપિયા. હાલો ભાઈ પૂગી જાઓ હો ભાઈ.
હાલો હાલો મિત્રો જડિયા પાડી દેજો હવે. આ ઉત્તરાયણની કઈ બહુ વાર છે ને, એટલે ફટાફટ તમે એડ્રેસ તમને હમણાં એન્ડમાં હું જણાવી દઉં, પણ અત્યારે તમે જો આ બાજુ દોરી પણ પવરાવાનું કામકાજ ચાલુ છે.
એડ્રેસ હમણાં તમને જણાવી દઈએ.
ચાલો મિત્રો હવે આપણે બાજુનો સ્ટોલ જોવા જવાનું છે. જ્યાં જોવો ત્યાં સરખા પડે હો ભાઈ. આજ તો બા બહાટી બોલા ભાઈ ઉત્તરાયણની.
આ બીજો સ્ટોલ છે, કાંઈ ઘટે નહીં એવો.
હા હા અહીંયા પણ જો તમે દોરીના ભાઈ જથ્થાબંધ માલ પડ્યો છે,
આ ત્રણ હજાર ત્રણ હજાર વર્ષ છે, સાડી છસો રૂપિયામાં
સાડી છસો રૂપિયામાં એમને કમ્પ્લેટ કમ્પ્લેટ પવરાવેલો જ આવે એમને.
મહાસાકળ હો ભાઈ, તૈયાર જ તમને મળી જાય બિલકુલ કમ્પ્લીટ પવરાવેલો જ આવે હો ભાઈ.
હા નવસો રૂપિયા, ચૌદસો રૂપિયા એમને.
ટાઇટેનિયમ ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા નવ નવ તાર આવે ને
કેટલા નવ તાર આવે ને કેટલા વડ આવે આપણે?
પાંચ હજાર.
પાંચ હજાર વડ આવે એમ ને?
ઓરિજિનલ, એકદમ ઓરિજિનલ વસ્તુ તમને મળી જાય.
હા હા, જો હા
પાંચ બોબીન મોકલો મારા વાલા. મોકલવાના જ હોય ને ભાઈ. હાલો ભાઈ, રંગીલા પાંડા તમને બતાવી દઉં મિત્રો. બે રંગ કંપનીમાંથી આવે ને આપણે દોરી પવરાવીએ એટલે ત્રણ રંગ થઈ જાય.
તાર જો પાંચ હજાર વડ આવે છે હજાર રૂપિયાની. એમ આકાશ આખું રંગાઈ જતું હોય છે ને
રંગ બે રંગી હો ભાઈ, એ રંગીલા પાંડા હો ભાઈ.
ભાઈ. ભાઈ તો આવો બધી દોરીનો કઈક સ્ટોલ નખાઈ ગયો છે. તો મિત્રો હવે મોડું ન કરતા ફટાફટ તમે પહોંચી જાજો. તો જો મિત્રો આ બીજી દોરી પવરાનું કામકાજ ચાલુ છે, જે વ્હાઈટ કલરની પવરાઈ છે. ઓલી બાજુ જો એક ચરખો ખાલી થઈ ગયો તો ત્યાં પણ અત્યારે બ્લુ પવરાવાનું ચાલુ કામકાજ છે. તમે જોવો અત્યારે બધી ટ્રાફિક, બહુ ટ્રાફિક છે ભાઈ.
ખરેખર બે હજાર પચીસમાં ઉત્તરાયણની વાત કરીએ ને ધમાકેદાર કહેવામાં આવે. અત્યારે તમે ખાલી ટ્રાફિક જોવો મિત્રો. શું કેવું છે બે હજાર પચીસ ને ઉત્તરાયણ વિશે આપણે મિત્રો?
શું છે
બે હજાર પચીસ ની ઉત્તરાયણ એમ બધા બહુ બધા પતંગ ચગાવે છે.
એમ ને જો ઓલા ભાઈ છે એ જો કઈ રીતે ઓલું કરે.
ઊભી રાખે છે.
એ રીતે ઊભી રાખે એમ ને પગેથી.
ઓ મિત્રો હાલો તમને હું આગળ જઈને બીજા સ્ટોલ પણ બતાવું પતંગના. કલર કેવો લખ્યો છે? જો મિત્રો આવી કંઈક તૈયારી ચાલી રહી છે બે હજાર પચીસ ની અંદર, કાંઈ ઘટે નહીં એવી. આ બધા સ્ટોલ લાગેલા છે આપણે અહીંયા. જોર શોરમાં તૈયારી હાલે છે મિત્રો ઉત્તરાયણની. ઓહો, બહુ ટ્રાફિક છે હો આજની તારીખમાં. હાલો મિત્રો તમને એક બીજી દુકાનની પણ મુલાકાત કરાવું.
આપણે અત્યારે બીજા ગોડાઉન આવી ગયા છીએ. તમે જોવો અહીંયા પણ પતંગનો એક ભંડાર ભરેલો છે, એકથી એક સળિયાથી આ બધી બોબીન તો તમે ખાલી જો બધી હાઈફાઈ આમ જો આ એકે પ્લેટિનિયમ છે છપ્પન, તમામ બોબીન તમને અહીંયાથી મળી રહેશે. ને આ બધી પતંગો ખાલી તમે જો સાઠ રૂપિયામાં,
ભરેલી પતંગ માત્ર તમને સાઠ રૂપિયામાં મિત્રો મળી જશે.
અને એ પણ કાગળની,
વાહ ભાઈ વાહ, ખાલી સિત્તેર રૂપિયામાં હો ભાઈ, બે લાડવા.
ખાલી સિત્તેરમાં એમ ને.
હા, બે હજાર પચીસ હો ભાઈ.
ચાલીસ વાળી પતંગ,
સસ્તી પણ તમને મળી જાય મિત્રો. આ ચાલીસ રૂપિયાની છે.
ચાલીસ, આ ચાલીસ વાળો પંજો છે, આ પચાસ વાળા પંજા છે.
અને આ બધી કેટલા વાળા?
આ બધા પચાસ વાળા.
પચાસ વાળા છે આ બધા.
સુરત એટલે કે ભાઈ સોનાની મુહૂર્ત, અને એમાંય ભાઈ ઉત્તરાયણનો તહેવાર આવે એટલે ભાઈ સુરતી લાલા એવી રીતે ઉજવણી કરે કે ન પૂછો વાત તમે. આમ તમે જો ફિરકીના ગોદામ ભર્યા છે આ બધા.
ભાઈ ભાઈ
અને આ તમે જો ખાલી વાહ, બહુ હેવી વિશાળ
ઓ હે
પાંચ હજાર.
પાંચ હજાર વડ છે.
પાંચ હજાર વડે એમ ને.
અને દોરી પણ એટલી.
આમાં તો આમ જો કાચ તપકા એ. અને આ તો જોવો તમે, ઓહો પાંચ હજાર વડ છે મિત્રો. તમે જો આ દોરી ખાલી તમે જોવો એ ભાઈ ભાઈ
ફિરકો કેવડો છે, મોટો જબર ફિરકો. ફિરકી તમને મિત્રો ખાલી સો રૂપિયામાં મળી જશે.
સ્ટીલની ફિરકી
સ્ટીલની છે, પેલા સ્ટેન્ડ હોતન છે ફિરકીનું.
સ્ટીલની ફિરકી છે.
ભાઈ ભાઈ
ફિરકીનું સ્ટેન્ડ પણ તમને અહીંથી મળી જાય મિત્રો. તમારે આમ ફિરકી છે ને આવી રીતે આમ પકડવી નહીં પડે, સ્ટેન્ડમાં મૂકી દો ને એટલે થઈ જાય.
જો પકડવી ન પડે, ખાલી સ્ટેન્ડમાં ગોઠવી ગયો એટલે
જો આવી રીતે
આવી રીતે નાખી દેવાની.
જો
આવી રીતે મૂકી દેવાનું, પછી ઓટોમેટિક શકે,
ઓટોમેટિક પકડવી ન પડે કા?
પકડવી ન પડે, કોઈને જરૂર ન પડે,
પકડવી ન પડે.
ભાઈ
જો આવી રીતે પછી આમનું ફેરા કરે,
એટલે પકડવી ન પડે.
ભાઈ ભાઈ,
પકડવી ન પડે. તો મિત્રો આવા સ્ટેન્ડ પણ તમને અહીંયાથી મળી રહે.
ખાલી સો રૂપિયામાં મિત્રો સ્ટેન્ડ પણ મળી રહેશે અહીંયાથી તમને.
તો આપણે ભાઈ પાસે જાણીએ કે બે હજાર પચીસમાં ઉત્તરાયણમાં કેવું ચાલી રહ્યું છે અને કેવી તૈયારી છે, તો જગાભાઈ આપણને જણાવશે મિત્રો. શું કેવું જગદીશભાઈ, બે હજાર પચીસ વિશે તમારે?
અત્યારે તો ભાઈ મંદીના કારણે થોડોક ભાવ ઘટાડી નાખ્યો છે, એટલે માણસો ગરીબ માણસો એ બાને લે
હા,
હા બરોબર,
એટલે આપણે એમ થાય ભલે ને શકાવ, આપણે કઈ કમાવવું નથી, આ એટલે બધું દેવું જ છે હવે.
રિઝનેબલ ભાવમાં દેવાનું છે.
હા, અને ગામ ગામના માણસો બધા
તો જગાભાઈનું એવું કેવું છે કે ભાઈ નોર્મલ વ્યક્તિ હોય એ પણ ઉત્તરાયણનો ઉજવી શકે છે અને ઉત્તરાયણનો આનંદ માણી શકે, એટલા માટે સસ્તા ભાવે બધાને લોકોને આપવાનું થાય છે, એટલે રિઝનેબલ ભાવમાં તમને મળી જશે મિત્રો. અને બે હજાર પચીસમાં પક્ષીઓનું પણ ધ્યાન રાખી અને ઉજવણી કરજો મિત્રો. અને બીજી એક વસ્તુ તમને હું સરસ મજાની બતાવું, હાલો આ વસ્તુ લેવાનું ભૂલતા નહીં, કેમ કે જે આને વગાડવાથી જે આનંદ મળે છે એ ખરેખર અદ્ભુત આનંદ છે. તો જો હું તમારી સામે એકવાર વગાડીને બતાવું તમને,
અરે વાહ ભાઈ વાહ, એ
કેમ કે ભાઈ આપણે મેળામાં જઈએ ત્યાં વગાડતા હોય ને ભાઈ ઉત્તરાયણ એટલે કાંઈ ઘટે નહીં એવો તહેવાર કહેવાય.
સાચી વાત છે ભાઈ.
તો ઉત્તરાયણમાં આ વસ્તુ લઈ અને વગાડવાનું ભૂલતા નહીં મિત્રો, ખરેખર બહુ મજા આવે છે. એકવાર તમારા માટે પાછું વગાડી દઉં હું. હાલો, કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવી દેજો.
પેલા વાહ ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો મિત્રો તમારે જો દોરી ઘસાવી હોય, પતંગ લેવી હોય, ફિરકી લેવી હોય તો તમારે એડ્રેસ જાણવું હોય તો ચાલો આપણે ભાઈ પાસે એડ્રેસ બતાવી દઈએ. તો ભાઈ જરાક એડ્રેસ અમને જણાવી દો ને.
મારુતિ ચોક, એલએસ રોડ, ગંગેશ્વરની બાજુમાં અને દાન ગીગોની એક્ઝેક્ટ સામે દુકાન છે. એટલે ઝાડવું યાદ રાખવાનું. ઠેઠ પછી એક લોખંડનો ડેલો આવે, લોખંડનો ડેલો, જાડા એવા ભાઈ રમેશભાઈ, રમેશભાઈ
લોખંડનું ડેલા
અને આપણે દુકાનનું નામ
દુકાનનું નામ તો આમાં
શ્રીજી.
અમારો સિઝનેબલ નો ધંધો છે, બૂટનો, કેરીનો.
બધોય ભાઈ ભાઈ,
હા, સીઝને સીઝન હાલવાનું.
સીઝન પ્રમાણે ધંધો કરે છે.
જેવી સિઝન એવો ધંધો. અત્યારે માનો કે ઉત્તરાયણ આવે છે, મકર સંક્રાંતિ, તો અત્યારે પતંગનો ધંધો છે, પછી ઉનાળામાં કેરીનો આવે, પછી આપણે દિવાળીમાં ફટાકડાનો આવે, એમ તમામ સિઝનેબલ ધંધો કરે છે ભાઈ આ લોકો.
બૂટ ચપ્પલનો ધંધો આવે, તમામ પ્રકારના ધંધા કરે છે મિત્રો સિઝનેબલ. અને આ વખતે તો બે હજાર પચીસમાં તો ભાઈ જબરજસ્ત પતંગનું અને દોરીનું આયોજન કરેલું છે, તો ખાસ કરીને મુલાકાત લેજો અને ખરીદી કરજો મિત્રો. અને બે હજાર પચીસમાં ઉત્તરાયણની ઉજવણી જબરજસ્ત કરજો. તો જય માતાજી.
હાલો તો જગાભાઈ મળીએ પછી.
બાપા સીતારામ,
બાપા સીતારામ, જય માતાજી.
બાપા સીતારામ, જય માતાજી.
આવજો ભાઈ.
કેમ છો? હાલો બાપા સીતારામ, જય માતાજી હો.
હાલો બાપા સીતારામ, હાલો બાપા સીતારામ, જય માતાજી.
અને મિત્રો ખાસ કરીને તમે પતંગ ચગાવતા હોય ધાબા ઉપર તો તમારી પણ સેફટી રાખવી. અને બીજી વાત એ કે ભાઈ ચાઇનાની દોરીનો ઉપયોગ મિત્રો નહીં કરતા બને ત્યાં સુધી, કેમ કે ભાઈ કોઈનો જીવ જોખમમાં જાય એવું ન કરીએ. અને સરસ મજાની તહેવારની ઉજવણી કરજો મિત્રો. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.
તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે ને મારે તો એટલું જ કહેવું છે કે તમે આ તમે જ્યારે ઘરની બહાર નીકળતા હોય તો ગાડીમાં જે વાળો આવે છે એ ફિટ કરાવી દેવો. અને બીજું એ કે ગમે ત્યારે તમે બહાર નીકળો એટલે કે આપણા ગળા ઉપર છે ને કંઈ પણ વસ્તુ, રૂમાલ કે એ બધી વસ્તુ બાંધી લેવી, જેનાથી આપણે ગળાની સેફટી રહે. કારણ કે ઉત્તરાયણ નજીક આવે છે એટલે બાળકો પતંગ ચગાવતા હોય, જેના લીધે રસ્તાઓમાં દોરા પણ પડતા હોય છે. તો આપણે તો વાહન લઈને જતા હોય, આપણને ખ્યાલ પણ ન હોય, એમ અચાનક આવી જાય ને પછી આપણને એવી દુર્ઘટના બને, એટલે જેના લીધે આવી બધી સેફટી આપણે કરી લેવી. મિત્રો, એક બીજું કે તમે જ્યારે પણ પતંગ ચગાવવા માટે ચડો તો બપોરના સમયે ચડવું, કારણ કે ત્યારે છે ને પક્ષીઓનો અવા અવાજ આવવાનો સમય ન હોય. પક્ષીઓનો અવાજ આવવાનો સમય તો વહેલી સવારનો હોય અને એક સંધ્યા સમયનો હોય, એટલે એવા સમયે આપણે પતંગ ન ચગાવી એવી મારી એક નમ્ર વિનંતી છે તમને. અને બીજું એક કે મિત્રો, આવા ઉત્તરાયણ તો ખાલી એક બે દિવસની જ હોય, પણ એક એક જીવ વહી જાય એના માટે આપણે એટલી કાળજી તો લેવી જ પડે, કારણ કે જીવ મહત્વનો છે. ઉત્તરાયણ તો આપણે એક બે દિવસ જ ખાલી કરવાની હોય. આવી બધી વસ્તુનું ખાસ કરીને ધ્યાન દેવું. તો મિત્રો, કાંઈ નહીં, બસ આજ માટે આટલું જ છે. તમને મારા આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઉત્તરાયણમાં મિત્રો ખજૂર અને મમરાના લાડવા આવી બધી વસ્તુઓ ખાય અને એન્જોય કરવી અને તહેવાર ઉજવવો. તો ચાલો બધાને જય મસુંદર નાથ, બાય બાય, આવજો, જય માતાજી.